ભાઈ, હવે આ લગ્નના જોનરાથી આગળ વધો યાર, હવે ખરેખર બહુ જ કંટાળો આવે છે. અને લગ્ન ઉપર ફિલ્મો બને, આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પિક્ચરો બને, એનાથી કંઈ વાંધો નથી, પણ એમાં તમે કંઈ ખાસ નવું ઓફર નથી કરી રહ્યા. મેં કદાચ મારા એક વિડીયોમાં પહેલાં પણ આ વસ્તુ કહી છે કે ભાઈ આપણા ગુજરાતમાં કેટલાય કલ્ચર છે, કેટલાય પ્રાંત છે, એમના અલગ અલગ રીતિ રિવાજો છે, એમના લગ્ન કરવાના અલગ અલગ અંદાજો છે અને બહુ બધું છે આ લગ્નના જોનરાની અંદર એક્સપ્લોર કરવા માટે. અને ભાઈ આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જેટલી પણ આ બધી લગ્નની ફિલ્મો બને છે એમાં એક વસ્તુ તો ફિક્સ હોય જ છે, એક અમીર ફેમિલી હશે, અમદાવાદમાં રહેતું હશે કાં તો અમદાવાદ જેવા કોઈ પણ સિટીમાં રહેતું હશે અને બેસિકલી છે ને એક પર્ટિક્યુલર ટાઈપના લોકો જેમનું કોઈ પણ કલ્ચર નથી અને બહુ જ મોડર્ન છે અને એમના બહુ જ બોરિંગ અનઇન્ટરેસ્ટિંગ લગ્ન એ આ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની મોસ્ટ ઓફ લગ્નની ફિલ્મોની અંદર ફિક્સ છે, જે I think હું અને મારી જેમ ઘણી બધી ઓડિયન્સ પણ જોઈ જોઈને કંટાળી ગઈ છે. જો તમારામાંથી કોઈ એવું હોય જે હવે આ લગ્નના જોનરાથી કંટાળ્યું છે તો કોમેન્ટ કરી જરૂર કહેજો. અને ભાઈ મારો આ ઇન્ડસ્ટ્રીને સવાલ છે કે ભાઈ લગ્ન શું ખાલી અમદાવાદમાં રહેતા એ અમીર લોકો જ કરે છે, બાકી કોઈ લગ્ન કરતું જ નથી? અને શું લગ્નની અંદર વાંધા ખાલી અમદાવાદમાં રહેતા એ અમદાવાદના અમીર લોકોને જ હોય છે? શું કોઈ ગામડામાં કે નાના ઘરોમાં કે એક મિડલ ક્લાસમાં કોઈ લગ્ન થતા જ નથી? આવું ડિસ્ક્રિમિનેશન કેમ? કેમ ખાલી અમદાવાદમાં રહેતા રીચ લોકો અને અમદાવાદમાં રહેતા બહુ જ મોડર્ન લોકો એવું જ કેમ? તમે કોઈક ગામડામાં રહેતા લોકોના પણ લગ્ન બતાવી શકો છો, તમે કોઈક બહુ જ ગરીબ ઘરમાં રહેતા કોઈક લોકોના પણ લગ્ન બતાવી શકો છો, તમે કોઈક બહુ જ ડિફરન્ટ કલ્ચરમાં રહેતા કે પછી એક આખા અલગ પ્રાંતમાં રહેતા કે ભાઈ ચલોતર છે, કાઠિયાવાડ છે, કચ્છ છે અને ભાઈ બહુ બધું છે એક્સપ્લોર કરવા માટે જે તમે એક્સપ્લોર કરી શકો છો, બહુ જ બધું પડ્યું છે. ભાઈ ઓડિયન્સ પણ હવે આ વસ્તુ જોઈ જોઈને થાકી છે અને એ પણ હવે કંટાળી છે. વિડીયોના થંબનેલમાં મેં લખ્યું છે કે આ લોકોએ નામ તો રાખી દીધું છે ફિલ્મનું Jalso, પણ શું ફિલ્મની અંદર Jalso છે કે નહીં? તો ભાઈ મારો જવાબ રહેશે ના, આ ફિલ્મની અંદર કોઈ પણ Jalso નથી અકોર્ડિંગ ટુ my opinion. અને ભાઈ મેં યુટ્યુબ ઉપર આ ફિલ્મનું એક ગીત જોયું હતું જેમાં મલ્હાર ઠાકર હતા, તો મને એવું હતું કે આ ફિલ્મમાં પણ કદાચ એકાદો કેમિયો મલ્હાર ઠાકરનો આપણને જોવા મળશે. અને જો તમે પણ મારી જેમ એવું વિચારીને બેઠા છો તો હું તમને જણાવી દઉં કે ફિલ્મની અંદર કોઈ પણ મલ્હાર ઠાકરનો કેમિયો નથી. હા, એ ગીત ફિલ્મના એન્ડમાં આવે છે અને એ ગીતમાં જે મલ્હાર ઠાકર આપણને જોવા મળે છે એટલું જ મલ્હાર ઠાકરનું ફિલ્મની અંદર કામ છે કે એ ગીતને છોડીને આ ફિલ્મની અંદર ક્યાંય પણ મલ્હાર ઠાકર આપણને જોવા નથી મળતા. ફિલ્મમાં એક ડાયલોગની લાઇન માટે પણ એ નથી, એ જેટલા પણ છે બસ એ ગીતની અંદર જ છે. ઇવન એ આખું એ જે ગીત હતું એમાં પણ બસ અડધા ગીત માટે જે ગીતની અંદર હતા. એનીવે મૂવિંગ ઓન, આ ફિલ્મનો જે ટોટલ રન ટાઈમ છે એ બે કલાકનો છે, પણ જ્યારે હું આ ફિલ્મને જોઈ રહ્યો હતો ત્યારે મને લાગ્યું કે હું કદાચ પાંચ કલાકની કોઈ ફિલ્મ જોઈ રહ્યો છું. This film is a very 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 long and boring film જે માણસને કદાચ short term content like reels કે પછી શોર્ટ્સ યુટ્યુબના જે જોઈ જોઈને અટેન્શન સ્પેમ નામની બીમારી થઈ ગઈ છે એ લોકોને આ ફિલ્મ બોર્ડમથી મારી નાખશે, એટલી બોરિંગ આ ફિલ્મ છે. ફિલ્મની અંદર આપણને અઢળક કેરેક્ટર જોવા મળે છે જેમાંથી એક પણ સાથે હું કોઈ પણ જાતનું કનેક્શન ફીલ નથી કરી શક્યો. ફિલ્મના કેરેક્ટર્સ પણ ફિલ્મની જેમ બહુ જ બોરિંગ અને બહુ જ અનઇન્ટરેસ્ટિંગ છે.
એક્ટિંગ બધાની ફિલ્મની અંદર સારી છે, પણ હવે કેરેક્ટરમાં જ કંઈ દમ નથી તો પછી શું કરવાનું? સેમ વસ્તુ હું આ ફિલ્મના સ્ક્રીન પ્લેને લઈને પણ કહી શકું છું. It's very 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 weak, very boring. અને ફિલ્મનો એક કોન્ફ્લિક્ટ જે છે, જેને તમે એવું કહી શકો છો કે ફિલ્મનો જે મેઇન પોઈન્ટ જે છે એ પોઈન્ટે આવતા આવતા ફિલ્મના સ્ક્રીન પ્લેને એટલું બધું ખેંચીને લાંબુ કરવામાં આવ્યું છે કે ભાઈ એની ના કરો વાત. I mean, A point સુધી પહોંચતા તમે ફિલ્મનો આખો ફર્સ્ટ હાફ કાઢી નાખો છો. એ વસ્તુ તમે લિટરલી પંદર વીસ મિનિટની અંદર પણ બતાવી શકત, પણ અગેઇન એ પોઈન્ટ સુધી પહોંચતા લોકો ફિલ્મનો આખો પહેલો હાફ જ કાઢી નાખે છે. હા, ડિરેક્શન ફિલ્મનું સારું હતું, ટેકનિકલી પણ ફિલ્મ વેલમેડ છે. ફિલ્મનું જે મ્યુઝિક હતું એ સારું હતું, ફિલ્મના જે કોસ્ટ્યુમ ડિઝાઇન હતા એ પણ સારા હતા. ફિલ્મની અંદર જે સેટ ડેકોરેશન હતું એ તો ફિલ્મની સૌથી મોટામાં મોટી હાઇલાઇટ રહેશે. લિટરલી જ્યારે હું ફિલ્મના એક્ટર્સને એક્ટિંગ કરતા જોઈ રહ્યો હતો ત્યારે મારું ધ્યાન એક્ટર ઉપરથી ઉતરીને લિટરલી બેકગ્રાઉન્ડમાં એ બધું જે સેટ ડેકોરેશન હતું એના ઉપર જઈ રહ્યું હતું. અને ભાઈ, આ ફિલ્મનો જે સૌથી મોટામાં મોટો પ્લસ પોઈન્ટ છે એ હું આ ફિલ્મના પ્રોડક્શન ડિઝાઇનને જ કહીશ. અત્યાર સુધી મેં જેટલી પણ ગુજરાતી ફિલ્મો લગ્ન ઉપર જેટલી પણ ગુજરાતી ફિલ્મો જોઈ છે એ બધી ફિલ્મોમાં એ જે લગ્નના મંડપની સજાવટ હોય છે એ આ ફિલ્મની અંદર સૌથી વધારે જોરદાર હતી. It was top notch in the film. જો કોઈ અમીર ઘરના લોકો જોઈ રહ્યા હોય અને તમારે લગ્ન માટે કોઈ સેટ ડેકોરેશન કરવા માટે કોઈ ઇન્સ્પિરેશન જોતી હોય તો તમે આ ફિલ્મની અંદર જે લગ્નના મંડપ માટે જે ડિઝાઇન હતી એ તમે જોઈ શકો છો. એનાથી તમને તમારા લગ્નના મંડપ સજાવવા માટે એક પ્રેરણા મળી રહેશે. પણ એક વસ્તુ આ ફિલ્મના ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં જે મને બહુ જ અનોઈંગ લાગી હોય કાં તો પછી જેનાથી મને બહુ જ આમાં પ્રોબ્લેમ થયો હોય તો એ હતો આ ફિલ્મનો over saturated colour tone, colour correction. Literally મને એવું લાગી રહ્યું હતું કે મારી આંખોમાં એસિડના અમુક છાંટા ઉડી ગયા છે અને એના લીધે મારી આંખો હવે બળી રહી છે. It was pain for my eyes to watch this film in that over saturated colour tone. હું આ ફિલ્મને દઈશ four out of ten. It was not my cup of tea. જો તમારા કપની આ ચા હોય તો તમને કદાચ આ ચા ગમી શકે છે, મને ના ગમી. તો બસ આ જ હતું મારું આ ફિલ્મનું રિવ્યૂ. I hope કે તમને આ રિવ્યૂ ગમ્યું હશે. જો તમને આ જ રીતના ગુજરાતી ફિલ્મોના ગુજરાતીમાં રિવ્યૂ જોવા ગમે છે તો સબસ્ક્રાઇબ the channel.